ચલો સ્ટાર્ટ હો ગયા. તો ભાઈ અભી આપણે તમે વાદળના ધુમ્મસ જુઓ, તમે એકદમ નીચે આવી ગયેલા હોય છે. હાવ પાંચમાં તમે જુઓ તો તમને એમ થાય કે આ વાદળોની વચ્ચે જ આપણે ફરતા હોય ને, આપણે જુનાગઢમાં કેમ ફરીએ છીએ, બસ એટલી ઊંચાઈ ઉપર આવી ગયો છું. બસ આજે હમણાં કેટલા સાડા આઠ થયા છે, લગભગ હંડ્રેડ કિલોમીટર છે, એટલે લગભગ બાર વાગે આપણે ત્યાં પહોંચી જશું. ત્યાં પહોંચીને રજીસ્ટ્રેશન કરાવવાનું છે અને ત્યાંથી આપણને પાસ આપશે અને પછી આપણે જવા મળશે amarnath ની યાત્રા કરવા માટે કે તમારે કયા દિવસે જવાનું છે, બરોબર. તો એ આપણે કરી લઈશું. અને ખાસ તો સિક્યુરિટી રીઝનના હિસાબે આપણને ત્યાંથી આવવા નતા દીધા કે ભાઈ તમે આગળ જઈને કંઈ પ્રોબ્લેમ ઊભી થાય તો એ લોકોની જવાબદારી રહી છે. અને રાતના ટાઈમે અમે ત્યાં કણે આગળ છે બે વાગ્યા પછી કોઈને થવા દેતા અંદર, બે વાગ્યા પછી બંધ. પહલગામ જવા માટેના રસ્તા બધા બંધ કરી દેશે. હા, મોટા વાહન છે અહીંના પોતાના જે રેગ્યુલર વાહન ચાલતા હોય એ લોકોને જવા દેશે, બીજા બહારના કોઈ પણ વ્યક્તિને અહીંથી આગળ નથી જવા દેતા. તો <coughs> નીકળું છું અને કંઈક આવો માલ છે amarnath યાત્રાનો. અને અહીંયા આવો તમે તો ઠેર ઠેર તમને ભંડારા મળી જશે, ખાવા પીવા રહેવાની સુવિધા બધી તમને મળી જશે, કોઈ ટેન્શનવાળી વસ્તુ નથી, બરોબર. તમારે જે પણ ખાવું હોય તમને બધું ફ્રીમાં મળે છે અહીંયા કણે, બધું ટોટલ વસ્તુ તમને જે ભાઈ મિષ્ટાન સાથે તમને મળી જાય. તમારે પેંડા બેંડા ખાવા હોય તો પેંડા પણ મળી જશે અહીંયા કણે. એટલે એ વસ્તુ બહુ સારી છે કે અહીંયા તમે આવો ને તો તમારે રહેવાનું ખાવાનું કોઈ ખર્ચો નહીં લાગે તમને, એક બેનિફિટ તમને એ મળી જાય. અને ચા પાણીનું તો તમને ઠેર ઠેર બધા મળતા જ હોય છે. તો રાત રોકાવાનું થાય તમારે તો રાતે પણ તમે ત્યાં રોકાઈ શકો છો આરામથી. har har mahadev. તો આપણે નીકળી ગયા છીએ અને અહીંયા જામ છે, લગભગ એક કલાક સુધી જામ રહેશે, એક કલાક પછી ખુલશે, પછી આપણે આગળ જવા મળશે. અને અત્યારે ટાઈમ થઈ ગયો છે સાડા દસ અને લગભગ પહોંચતા પહોંચતા બે વાગી જશે, કારણ કે આપણે દસ કિલોમીટર આવ્યા છીએ ત્યાં આગળથી અને અત્યારે જે સિત્તેર કિલોમીટર જેવું બાકી છે. તો ત્યાં સુધીમાં તો જે બે વાગે પહોંચીને પછી આપ તમને લાઈવ અપડેટ આપતા રહેશું. ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. har har mahadev, જય શ્રી રામ. har har mahadev. તો આપણે પહોંચી ગયા છીએ અને આપણે આ છે ચંદનવાડી નજીક, પહલગામથી આગળ નીકળી ગયો છું અને અહીંયા આપણે રૂમ રાખી લીધી છે. અને કાલે સવારે આપણી યાત્રાની શરૂઆત કરી દઈશું. તો એક અહીંયા નદી હતી, તમે જોઈ શકો આ રીતની નદી છે, પાણી બહુ મસ્ત રહે છે. તો કીધું અહીંયા બેસીને એક આપણે વિડીયો બનાવી લઈએ અને ઇન્ફોર્મેશન આપી દઈએ, અપડેટ આપી દઈએ તમને. તો ભાઈ, યાત્રાની શરૂઆત થઈ ગઈ છે. ઇન્સ્ટાગ્રામમાં પણ તમે ફોલો કરી લો, યુટ્યુબમાં પણ તમે એને સબસ્ક્રાઈબ કરી લો. લગભગ કાલે આપણે લાઈવ કરવાનું ચાલુ કરશું ઇન્સ્ટા યુટ્યુબની અંદર. તો બધાને કહેવાનું કે ભાઈ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આપણે તમને દરેક લોકેશન અને મહાદેવના દર્શન પણ ઓનલાઈન તમને કરાવી શકીએ. તો હર હર મહાદેવ. અને બીજી વસ્તુ તમને એ કહેવાની હતી કે આજે રસ્તામાં હું જ્યારે
અને ચંદનવાડીથી આપણે યાત્રાની શરૂઆત થઈ છે અને હવે ચડવાનું ચાલુ કરી દીધું છે, બરોબર. તો આ રીતનો કંઈક માહોલ છે. તો ભાઈ અહીંથી આપણે શરૂઆત કરીએ છીએ હવે, બરોબર. હર હર મહાદેવ, હર હર ભોલે, જય બાબા બરુફાની. તો આ રીતે પંડાલ છે. આ પંડાલમાં તમને બધી વસ્તુ, તમને ખાવા પીવાનું બધું ફ્રી સેવામાં જ છે. અને આપણા ગુજરાતી બધી છે. આગળ જે સ્ટોલ હતો આપણે ત્યાં કોર્નર ઉપર, એ આપણે ગુજરાતનો જ છે અને આપણે સાસણ ગીરના હતા એ.
તો ભાઈ કંઈક આવો માહોલ છે સવાર સવારનો. આ તમે જો વાદળો હાવ નીચે છે ને આ એક ગામ છે આખું ચંદનવાડી. ચંદનવાડી પહોંચ્યા છીએ. ચંદનવાડીથી આપણો ટ્રેકની શરૂઆત થઈ. આખું ચંદનવાડી, આ નદી છે નીચે આ રીતનું.
તો આપણે નીકળી ગયા છીએ ચંદનવાડીથી, બરોબર. ટ્રેક ચાલુ થઈ ગયો છે. હર હર મહાદેવ. ને બીજી વસ્તુ કે ભાઈ આપણે પહલગામથી નીકળ્યા ત્યારે રસ્તામાં કોઈ વિડીયો નહોતો લેવાનો, અને બને ત્યાં સુધી અહીંયા વિડીયો લેવો અલાઉડ નથી કરતા, કારણ કે દરેક જગ્યા ઉપર આર્મી હોય છે અને આર્મીના કોઈ પણ વિડીયો ના લેવા દે. અને અમુક સ્થળો એવા છે કે ત્યાં ભાઈ એ લોકો ના પાડી દેશે કે ભાઈ કોઈ વસ્તુ લઈ જવામાં નહીં આવે. તો એક વસ્તુ ધ્યાન રાખવાની, ભાઈ અહીંયા આવો તો તમારે આર્મીના કંટ્રોલમાં જ રહેવાનું થશે, બરાબર. અહીંયા કેદારનાથ જેવું નથી કે ભાઈ તમે તમારી મનમાનીથી ગમે ત્યાં જઈ શકો, ફરી શકો, બરાબર. અહીંયા નિયમો બહુ બધા છે, તો તમારે એ પ્રમાણે જ હાલવાનું થશે. અને એક આપણે લાઠી લઈ લીધી હાલવા માટે, કે ભાઈ ટેકો મળી જાય આપણને, બરાબર. તો આજથી શરૂઆત થઈ છે. હવે જોઈએ છે કેટલા દિવસમાં આપણે ફરીને પાછા આવીએ છીએ. વિડીયોમાં બનતા રહેજો, જાતા નહીં. હજી બહુ બધું બતાવવાનું બાકી છે. હર હર મહાદેવ.